મારું નામ રામાનંદજી છે. હું રૂપાણી સાહેબના કુળદેવી મહંત તરીકે ફરજ બજાવું છું.
બાપુ, ખાસ જે ડેથ થયું છે ને આપ રાજકોટ આવ્યા છો, રૂપાણી સાહેબ સાથેના આપના જે પલ જે વીત્યા હોય શું કહેશો?
ખરેખર અમારે તો સાહેબને પલ તો અવારનવાર અમારે સાહેબ ત્યાં પંદર દિવસ મહિને એમના કુળદેવી છે ત્યાં આવતા અને કલાક કલાક સુધી અમે બેઠા હોય, સાહેબ નાસ્તો કરતા હોય અને મને કહેતા હોય, બાપુ શું હવે અહીંયા શું કરવું છે આ તે, અને અહીંયા લીફ્ટ બનાવવું છે. એ પણ એમને વાત કરી કે બાપુ આપણે અહીંયા અમુક ઉંમરલાયક લોકો હોય એ અહીં ન આવતી હોય, ઉપર ન ચડી શકતા હોય, જેથી આપણે કરીને લિફ્ટ બનાવશું અને મારા કુળદેવીનો ભવ્ય મંદિર બનાવેલ છે અને આપણે આ પણ વિકાસ કરવાનો છે. હજી પણ આપણે અહીંયા સંતો માટે રહેવા માટે વ્યવસ્થા બનાવવાની છે અને કોઈ પણને અહીંયા તપ કરવું હોય તો આપણે એવી કુટિકા બનાવશું, પર્ણ કુટિકા, તે ત્યાં તપ કરી શકે. એવી એમની છેલ્લી ઈચ્છા હતી. ખરેખર ત્યાંનો માહોલ તો આજે ચાર દિવસથી એકદમ શોકમય છે. સંતો પ્રસાદ નથી લેતા, સંતો જમતા નથી. કેમ કે વિજયભાઈ છે જે જે મુખ્યમંત્રી થયા ત્યારે સો કરોડ રૂપિયા અમારા ગિરનાર માટે ફાળવા થયા અને સો કરોડ ફાળવીને એનો વિકાસ કરીને બતાવ્યો હતો. એવા અમારા વિજયભાઈ કે કોઈ એમનું મૂલ્ય નહીં થઈ શકે. અને આવા સીએમ જે એકદમ દયાળુ હોય, જે નિરાધારના વ્યક્તિને જોવે કે કોઈ પણ પગે કંઈ અપંગ હોય એને જોવે તો તરત એની સહાય કરવાનું સામેથી જ કહેતા. એવું હમણાં જ અમારે પ્રસંગ બનેલો કે બે દિવસ એમને યજ્ઞ કરેલો, જે અગિયાર અગિયાર કલાક સુધી અહીંયા યજ્ઞ બેઠા. પછી એક દીકરી હતી જે ઊભી નથી રહી, તેને સાહેબ દસ મિનિટથી જોતા હતા. ત્યારે સાહેબે એના પીએને કીધું કે ભાઈ દીકરીને શું છે? ત્યારે દીકરીએ એમ કીધું કે સાહેબ મારે ઓપરેશન કરવું છે. તો તમામ ખર્ચો સાહેબે આપી અને તરત ને તરત દીકરીને ખુરશી અપાવી. આવા દયાળુ અમારા વિજયભાઈ રૂપાણી. અને આજે હું તેમના નિવાસ સ્થાને એમને શ્રદ્ધાંજલિ દેવામાં અને અંતિમ દર્શન કરવા માટે આવ્યો છું. અને હું અંતિમમાં એટલું કહીશ કે આજે એમના પરિવારને સહન કરવાની મા અંબા, એમના સુરાપુરા દાદા એમને શક્તિ આપે, વારંવાર બસ એમને શક્તિ આપે, કારણ કે આવો પહાડ કોઈને ન તૂટે. એની અંતિમ ઈચ્છા બાકી રહી ગઈ છે. સાહેબે જે અહીંયા એમના કુળદેવીએ મને લિફ્ટ બનાવવાનું કીધું ને એનો વિકાસ કરવાનું કીધું, મને એવું કીધું કે બાપુ બે અલગ અલગ એસ્ટિમેટ બનાવી અને મોકલાવજો, હું મારા ખર્ચથી અમારા કુળદેવીનું મંદિર તો બનાવેલ છે પણ આ સંતો માટે વ્યવસ્થા પણ આપણે કરશું. ત્યારે હવે અંતિમ ઈચ્છા એમને અધૂરી છે, તો મને વિશ્વાસ છે કે એમનો વાલો દીકરો ઋષભ છે એ આ બધી ઈચ્છા પૂર્ણ કરશે. અને એવી પણ ઈચ્છા વ્યક્ત કરું છું કે રાજ્યના, આપણા ગુજરાત રાજ્યના અને ભારતના મુખ્ય આ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ એમને કેન્દ્રમાં મંત્રી બનાવે.